Surat શહેરમાં 2 દિવસ પહેલા ધોરણ 8માં ભણતી ગડોદરા વિસ્તારની આદર્શ સ્કૂલની વિદ્યાર્થિનીને આપઘાતના મામલે આજે ABVP દ્વારા આવેદનપત્ર આપી નિષ્પક્ષ તપાસની માંગ કરવામાં આવી. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ એ વિશ્વનું સૌથી મોટું છાત્ર સંગઠન છે, જે છેલ્લા 76 વર્ષથી વિદ્યાર્થી હિત અને સમાજ હિત માટે સતત કામ કરે છે. આપ જાણો છો કે થોડા દિવસ પહેલા આદર્શ પબ્લિક સ્કૂલમાં અભ્યાસ કરતી ધોરણ 8ની વિદ્યાર્થીની દ્વારા તેમની ફી ભરેલી ના હોવાથી તેમની શાળામાં સ્ટાફ દ્વારા ગેરવ્યવહાર કરીને તેમને ટોયલેટ પાસે 2 દિવસ ઊભી રાખી હતી, જેના સીસીટીવી વીડિયો પણ વાયરલ થયા હતા. પરીક્ષામાં પણ બેસવાની ના પાડી દીધી હતી. વિદ્યાર્થીની અત્યંત માનસિક ત્રાસથી પીડાતી હતી અને છેવટે તેણે આત્મહત્યા કરી લીધી, જે સમગ્ર શિક્ષણ જગત માટે એક શરમજનક ઘટના ગણી શકાય. આવી ઘટના વારંવાર શિક્ષણ જગતમાં બનતી હોય છે, તો આ ઘટનાને અનુસંધાને ડીઈઓ દ્વારા school યોગ્ય નિયમ બનાવવામાં આવે, ઉપરોક્ત ઘટનાની નિષ્પક્ષ તપાસ થાય અને જે પણ આ કૃત્યમાં ગુનેગાર છે તેમની ઉપર કડક કાર્યવાહી કરવામાં આવે તેવી અભાવિક માંગ છે. અને જો વિદ્યાર્થી પરિષદની માંગ સંતોષવામાં નહીં આવે તો અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશે, જેની સંપૂર્ણ જવાબદારી ડીઈઓ અને શિક્ષણ વિભાગની રહેશે. Bureau report, Daily India TV, Surat.
નમસ્તે, મારું નામ અદિતિ દેસાઈ છે. Surat મહાનગર સહમંત્રીનું દાયિત્વ છે, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ.
શું રજૂઆત સાથે આજે આવ્યા?
તો રજૂઆત કંઈક એવી છે કે આદર્શ પબ્લિક school જે ગોડાદરામાં આવેલી છે, ત્યાં ધોરણ 8ની બાળકીને સતત મેન્ટલી ટોર્ચર કરવામાં આવી રહ્યું હતું સ્કૂલના જે બી પ્રશાસન દ્વારા, અને એમના દ્વારા એવું કહેવામાં આવી રહ્યું હતું કે ભાઈ, એમની ફીસ બાકી છે, અને એ વિષયને લઈને એમને કેટલા દિવસોથી માનસિક ત્રાસ આપી રહ્યા હતો. એમને ટોયલેટની બહાર ઊભા રાખવામાં આવતા હતા, લેબમાં સતત બેસાડી રાખવામાં આવતા હતા, નીચે બેસાડતા, અલગ રાખતા વિદ્યાર્થીઓ દ્વારા. જ્યારે આજે ગુજરાત ગવર્મેન્ટ દ્વારા બહેનોને શિક્ષણને લઈને આટલું બધું કામ કરવામાં આવી રહ્યું છે, ત્યારે એક બેન સાથે શાળામાં આવા વ્યવહાર કેમ થઈ રહ્યા છે? આ વિષયને લઈને આજે વિદ્યાર્થી પરિષદ ઉગ્રથી ઉગ્ર માંગ કરી રહ્યું છે કે બહેનોની સુરક્ષાનો પ્રશ્ન, કે ભાઈ, બહેનોને માનસિક ત્રાસ આપવાનું ક્યારે બંધ થશે, એ વિષયને લઈને આજે ડીઓ સાહેબ સાથે એક આવેદન આપવા જઈ રહ્યું છે વિદ્યાર્થી પરિષદ.